ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ છે. આ વાર્તાને સંપૂર્ણ અંત સુધી સાંભળો. આ વાર્તા તમને તમારા જીવનમાં ઘણી પ્રેરણા આપશે. ભગવાન શું કહે છે? જે પણ આ વાર્તાને શરૂઆતથી અંત સુધી સાંભળે છે તેમના પુત્ર પર ક્યારે કોઈ સંકટ આવતું નથી. સાથે જ ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ કથા મહાશિવરાત્રિની છે અને આનો વર્ણન શિવપુરાણમાં પણ કરવામાં આવ્યો છે. મિત્રો, શિવરાત્રિ ફાલ્ગુન મહિનામાં આવી રહી છે અને આજે અમે એક ચકલીની મહાશિવરાત્રિની પવિત્ર અને પવિત્ર વાર્તા રજૂ કરવા જઈ રહ્યા છીએ. આ વાર્તા એટલી પવિત્ર છે કે મહાશિવરાત્રિનું વ્રત રાખનારાઓ માટે આ વાર્તા રામબાણ જેવી છે. ભગવાન શિવના વ્રત રાખનારા લોકો માટે આ વાર્તા કોઈ આશીર્વાદથી ઓછી નથી. તે લોકોએ આ વાર્તા ચોક્કસ સાંભળવી જોઈએ જે લોકો સોમવારે વ્રત રાખે છે. જે લોકો આ કથા સાંભળે છે તેઓ ભગવાન દેવાધિદેવ મહાદેવની અનંત કૃપાથી ધનવાન બને છે. સાથે જ આ વાર્તા મનુષ્યને સારા કાર્યો કરવાની પ્રેરણા આપે છે. તે મનુષ્યને પોતાના જીવનમાં સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. દર્શક મિત્રો, કથા શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. ચાલો મિત્રો, પવિત્ર અને સુંદર વાર્તાની શરૂઆત કરીએ. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક શેઠ અને એક શેઠાણી રહેતા હતા. તે શેઠ ખૂબ જ ધનવાન હતો. તેમની પાસે અન્ન અને ધનની કોઈ કમી નહોતી, પરંતુ તે શેઠે તેમના જીવનમાં ક્યારે કોઈ દાન, દક્ષિણા, કોઈ ધાર્મિક કે પુણ્ય કાર્ય કર્યું નથી. તેઓએ ક્યારે કોઈ ગરીબ બ્રાહ્મણને દાન આપ્યું ન હતું અને તેમની પાસે કોઈ ખાવા વાળું પણ નહોતું. તે શેઠ અને શેઠાણીને કોઈ સંતાન ન હતું. શેઠની ખૂબ સુંદર હવેલી હતી. તેની નજીક એક પીપળાનું ઝાડ હતું અને તે પીપળના ઝાડમાં એક સુંદર ચકલી રહેતી હતી. તેને પોતાનો માળો બનાવ્યો હતો. પક્ષીને બે નાના બાળકો હતા. ચકલી દરરોજ નગરમાં અનાજ અને પાણી લેવા જતી અને અનાજ અને પાણી એકત્રિત કર્યા પછી તે તેના માળામાં પાછી આવતી અને તેના બાળકોને ખવડાવતી. ચકલી દરરોજ તે શેઠના ઘરે પણ જતી હતી, પણ તેને ત્યાં એક પણ અનાજનો દાણો મળતો ન હતો. પછી ચકલી ત્યાંથી આગળ વધતી. જ્યારે ચકલી મનમાં વિચારવા લાગે છે કે આખા શહેરમાં સૌથી મોટી હવેલી આ શેઠની છે અને તે ખૂબ જ ધનવાન વ્યક્તિ છે, છતાં પણ તે ક્યારે કોઈને દાન આપતો નથી, ક્યારે કોઈ સાધુને દાન આપતો નથી, ક્યારે કોઈ ધાર્મિક કાર્ય કરતો નથી, ક્યારે કોઈ લાચાર વ્યક્તિને મદદ કરતો નથી.
તે પ્રાણીઓને મદદ કરતો નથી અને પક્ષીઓને ક્યારે આ ખોરાક આપતો નથી. આ શેઠ ખૂબ જ કંજૂસ છે. એક દિવસ સવારે તે ચકલી તેના માળામાંથી ઉડ્યું અને શેઠની હવેલી પર જઈને બેઠી. જ્યારે તે ચકલી શેઠની હવેલી પર જઈને બેસતી ત્યારે શેઠ અને શેઠાણી કોઈ વાત કરી રહ્યા હતા. શેઠાણી તેના પતિને કહી રહી હતી, હે સ્વામી, આપણી પાસે ખૂબ જ સસંપત્તિ છે. આખા શહેરના લોકો અમને નાગર શેઠ કહે છે. અમારી પાસે પૈસાની કોઈ કમી નથી, પણ આ પૈસાનું આપણે શું કરીશું? આપણો કોઈ પુત્ર નથી, આપણો કોઈ વારસદાર નથી, આ પૈસાને ખાવા વાળો કોણ હશે? પછી શેઠ તે શેઠાણીને કહે છે, હે ભાગ્યવાન, આપણો કોઈ પુત્ર નથી તેમાં મારો શું વાંક છે? આપણું નસીબ કંઈક આવું છે. એવું બની શકે છે કે આપણા નસીબમાં સંતાન સુખ ન હોય. શેઠ કહે છે કે જ્યાં સુધી આપણે જીવીએ છે ત્યાં સુધી આપણે આ સંપત્તિ વાપરીએ, તે પછી જેની પાસે નસીબ હશે તે આ મિલકત ખાશે. શેઠ શેઠાણી બંને આવી રીતે વાત કરે છે અને ચકલી ખૂબ ધ્યાનથી સાંભળવા લાગે છે. શેઠ અને શેઠાણીની આખી વાત સાંભળ્યા પછી ચકલી ત્યાંથી ઉડી જાય છે અને અનાજ અને પાણી લીધા પછી તે તેના માળામાં જાય છે. મિત્રો, હવે ચકલીએ દરરોજ શેઠના ઘરે જવાનું શરૂ કર્યું અને તેની આખી વાર્તા સાંભળવાનું શરૂ કર્યું. શેઠની જે પત્ની હતી તે ખૂબ જ સારી સ્વભાવની હતી અને તેના હૃદયમાં ધર્મ અને દયા હતી. જ્યારે શેઠાણી દરરોજ તે ચકલીને જુએ છે તો ધીરે ધીરે શેઠાણીનું તે ચકલી સાથે લગાવ વધે છે. ધીમે ધીમે તે ચકલી સાથે જોડાઈ જાય છે. હવે શેઠાણી તે ચકલીને શેઠથી છુપાઈને દાણા નાખવાનું શરૂ કરે છે અને ચકલી અનાજ ખાતી. આવી રીતે ઘણા દિવસો પસાર થઈ જાય છે. એક દિવસ ચકલી મનમાં વિચારવા લાગે છે કે આ શેઠાણી ખૂબ સારી છે અને તે મને પણ અનાજ ખવડાવે છે, પણ તેના ઘરમાં કોઈ પુત્ર નથી. પછી તે મનમાં વિચારવા લાગે છે કે શેઠાણીને દીકરો મળે તે માટે શું કરવું જોઈએ. મિત્રો, ચકલી વિચારવા લાગે છે કે જ્યાં સુધી એક મહિલા માતા ન બને, જ્યાં સુધી તેનું સ્ત્રી હોવું નકામું ન બને છે. એક સ્ત્રીનું દુઃખ એક સ્ત્રી જ સમજી શકે છે. સ્ત્રીનું જીવન ત્યારે જ સફળ થાય છે જ્યારે તે માતા બને છે. એક મહિલાને સૌથી મોટું સુખ ત્યારે મળે છે જ્યારે તે માતા બને છે. આ વિચારીને પક્ષી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને પક્ષી વિચારવા લાગે છે કે શેઠાણી એટલી સરળ અને સરળ સ્ત્રી છે જે મને દરરોજ ભોજન ખવડાવે છે, મારે શું કરવું જોઈએ જેથી તેના ઘરે દીકરાનો જન્મ થાય અને તેમને પુત્ર મળે? તે વિચારવા લાગે છે કે મારે શું કરવું જોઈએ. એક દિવસ ચકલીના મનમાં આવે છે કે હું ભગવાન ભોલેનાથ પાસે કેમ ન જાઉં અને આ શેઠ અને શેઠાણી તેમના પુત્ર માટે પ્રાર્થના કેમ ન કરું અને તેમને વિનંતી કેમ ન કરું? આવું વિચારીને ચકલી તેના પતિ ચકાને કહે છે, હે સ્વામી, હું થોડા દિવસો માટે ક્યાંક જઈ રહી છું. આપણા બાળકોનું ધ્યાન રાખો, સમયસર તેમની સંભાળ રાખો, ખોરાક અને પાણી આપજો. હું થોડા સમય પછી પાછી આવીશ. આટલું કહીને તે ચકલી તેના માળામાંથી ઉડી જાય છે. પક્ષી દિવસરાત ઉડે છે, ભૂખ્યા અને તરસ્યા રહે છે. તે ઉડતું રહે છે અને ઉડતું રહે છે. અંતે તે કૈલાશ પર્વત પર પહોંચે છે, જ્યાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી હતા. ચકલી ઉડીને માતા પાર્વતીના ચરણોમાં પડે છે. ચકલી માતા પાર્વતીના ચરણોમાં બેસે છે કે તરત જ તે બેભાન થઈ જાય છે. માતા પાર્વતી તે ચકલીને પોતાના હાથમાં લઈ હોશમાં લાવે છે અને કહે છે, મારી દીકરી, તું ક્યાંથી આવી છે? તું ખૂબ જ પરેશાન અને દુઃખી છે. ચકલી માતા પાર્વતીને કહે છે, હે માતા, હું ખૂબ જ દુઃખી છું અને હું ખૂબ દૂરથી આવી છું. હું મારા પોતાના દુઃખથી દુઃખી નથી, હું કોઈ બીજાના દુઃખથી દુઃખી છું. પછી માતા પાર્વતી કહે છે, દીકરી, મને સ્પષ્ટપણે કહો કે વાત શું છે, મને સમજાવો. પછી ચકલી કહે છે, માતા, જ્યાં હું રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે, તેમને કોઈ પુત્ર નથી. આટલું કહીને તે ચકલી ફરીથી બેભાન થઈ જાય છે. માતા પાર્વતી તે ચકલીને હોશમાં લાવવાનો પ્રયાસ કરે છે. ઘણા સમય પછી ચકલી હોશમાં આવે છે. પછી માતા પાર્વતી તેને થોડું ખોરાક અને પાણી ખવડાવે છે અને ચકલીના કહે છે કે દીકરી, ચિંતા ના કર, મહાદેવ થોડીવારમાં ધ્યાનમાંથી જાગી જશે, તે પછી આપણે ભગવાન સાથે વાત કરીશું. થોડી વાર પછી ભગવાન ભોલેનાથ પોતાની સમાધિમાંથી ઊભા થાય છે. માતા પાર્વતી પક્ષીને હાથમાં લઈને મહાદેવની સામે જાય છે અને મહાદેવને કહે છે, હે પ્રભુ, એક નગરમાં શેઠ અને શેઠાણી રહે છે, શું તેમના ભાગ્યમાં કોઈ પુત્ર છે કે નહીં? પછી મહાદેવ ધ્યાન કરે છે અને જુએ છે અને માતા પાર્વતીને કહે છે, હે દેવી, તે શેઠ અને શેઠાણીના ભાગ્યમાં કોઈ પુત્ર નથી. પછી માતા પાર્વતી કહે છે કે પ્રભુ, જો તેમના ભાગ્યમાં કોઈ પુત્ર નથી તો તમારે તેને પુત્ર આપવો પડશે. પરંતુ મહાદેવ કહે છે કે પાર્વતી, તમે કેમ આગ્રહ કરી રહ્યા છો? તેના નસીબમાં પુત્ર નથી, હું તેને પુત્ર કેવી રીતે આપી શકું? પણ માતા પાર્વતી આગ્રહ કરે છે અને કહે છે કે આ પક્ષી ખૂબ દૂરથી આવ્યું છે, અને એવી આશા સાથે આવ્યું છે કે આપણે તેને મદદ કરીશું. આ આશા સાથે તે ભૂખ્યા અને તરસ્યા ઉડતા આટલા દૂરથી આવ્યું છે અને તેને ખાલી હાથે મોકલી શકતો નથી. માતા પાર્વતી પાસેથી આટલું સાંભળ્યા પછી દેવાધિદેવ મહાદેવ કહે છે કે ઠીક છે, તમે દરેક વખતે આગ્રહ કરો છો અને મારે તમારી જીદ પૂરી કરવી પડશે, તો તમે આગ્રહ કરી રહ્યા છો તો ઠીક છે, આપને તે શેઠ અને શેઠાણીને એક પુત્ર આપીશું. પણ મહાદેવ આગળ કહે છે, ક્યાં ચકલીને કહો કે શેઠ અને શેઠાણી કોઈ દાન ધર્મ કરતા નથી, કોઈ પુણ્યનું કામ કરતા નથી, કોઈ પવિત્ર ગ્રંથ વાંચતા નથી, તેમને કોઈ ગ્રંથપુરાનો જ્ઞાન નથી, આવા નાસ્તિકો છે. જો તેઓ નાસ્તિકમાંથી સ્વસ્તિક બનવા લાગે તો આપણે તેમને પુત્ર આપીશું. તેમને દાન પણ કરવું પડશે અને મંદિર પણ જવું પડશે, સાધને ભિક્ષા આપવી પડશે અને ભગવાનના સ્તોત્ર ગાવા પડશે, ત્યારે જ તેમને પુત્ર પ્રાપ્ત થઈ શકશે. પછી પક્ષી કહે છે, પ્રભુ, હું શેઠ અને શેઠને મંદિરમાં આવવા, ઉપવાસ અને ઉત્સવો કરવા, દાન આપવા અને દક્ષિણા આપવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ, હું મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. પછી મહાદેવ કહે છે, તથાસ્તુ. પછી તે ચકલી મહાદેવ અને માતા પાર્વતીને પ્રણામ કરે છે અને ત્યાંથી ઉડી જાય છે અને પોતાના માળામાં પાછી આવે છે. ત્યાર પછી નવ મહિના પછી શેઠાણીને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થાય છે. શેઠ અને શેઠાણી તેના પુત્રને મેળવીને ખૂબ ખૂબ થાય છે. ચકલી પણ તેની મહેનતનું ફળ જોઈને ખૂબ ખુશ થાય છે. પક્ષી પણ વિચારવા લાગે છે કે આ શહેરનો સૌથી ધનિક માણસ શેઠ છે અને જ્યારે આ શેઠ તેના દીકરાને સારી વસ્તુઓ ખવડાવે છે ત્યારે તેમાંથી કેટલાક નીચે પડી જશે અને આપણે પણ તે ખાવા મળશે. આ વિચારીને પક્ષી ખૂબ ખુશ થાય છે. ધીમે ધીમે શેઠનો દીકરો મોટો થવા લાગે છે. એક શિવરાત્રી ગઈ, બીજી શિવરાત્રી ગઈ, ત્રીજી શિવરાત્રી ગઈ અને ચોથી શિવરાત્રી ગઈ. જ્યારે પાંચમી શિવરાત્રી આવવાની હોય છે ત્યારે ચકલી ખૂબ જ ચિંતિત અને ખૂબ જ દુઃખી થાય છે. તે વિચારવા લાગે છે કે શેઠનો દીકરો હવે પાંચ વર્ષનો થઈ ગયો છે અને આ શેઠ અને શેઠની હજુ સુધી કોઈ દાન કે દક્ષિણા આપતા નથી, કોઈ મંદિરમાં જતા નથી, કોઈને દાન આપતા નથી, કોઈ પુણ્ય કાર્ય કરતા નથી. હવે આ વિચારીને ચકલી ખૂબ જ દુઃખી થાય છે. ચકલી વિચારવા લાગે છે કે જો આ લોકો તેઓ દાનપુણ્ય કરવાનું શરૂ નહીં કરે તો તેમના પુત્રનું આયુષ્ય ટૂંકું થશે અને તે ખૂબ જ જલ્દી મૃત્યુ પામશે. આ વિચારીને પક્ષી ખૂબ જ દુઃખી અને ચિંતિત થઈ જાય છે. ચકલી વિચારવા લાગે છે કે જો હું શેઠ અને શેઠાણીને કહીશ તો હું તેમને કેવી રીતે કહીશ?
તેઓ મારી ભાષા સમજી શકતા નથી, તેઓ મારા હાવભાવ સમજી શકતા નથી, હવે મારે શું કરવું જોઈએ? આ વિચારીને પક્ષી ખૂબ જ દુઃખી થઈ જાય છે. ત્યાં સુધીમાં ચકલીના બાળકો પણ મોટા થઈ ગયા હતા. પક્ષી તેના બાળકોને કહે છે કે દીકરાઓ, તમે તમારું ધ્યાન રાખો, હું થોડા દિવસો માટે ક્યાંક જઈ રહી છું. પછી ચકલી ફરીથી તેના માળામાંથી ઉડી જાય છે અને સીધું કૈલાશ જાય છે. કૈલાશ ગયા પછી તે માતા પાર્વતીના પગ પર પડે છે. માતા પાર્વતી પક્ષીને ઉપાડીને કહે છે, દીકરી, હવે તને શું તકલીફ છે? તે જેમ કહ્યું તેમ થયું. શેઠ અને શેઠાણીને એક પુત્ર થયો છે, હવે તું ફરીથી કેમ આવ્યો છે? પછી ચકલી માતા પાર્વતીને કહે છે કે માતા, શેઠ અને શેઠાણીને એક પુત્ર થયો છે, પણ હું શેઠ અને શેઠાણીને સાચા માર્ગ પર લાવવામાં લાચાર રહી. હું તેમને સાચા માર્ગ પર લાવી શક્યો નહીં, હું તેમને ધાર્મિક કાર્યમાં લાવી શક્યો નહીં. પતિ પત્ની બંને હજુ પણ સરખા છે. તેઓ કોઈ મંદિરમાં જતા નથી, તેઓ દાનપુણ્ય કરતા નથી, તેઓ કોઈને દાન આપતા નથી, તેઓ કોઈ દેવતાની પૂજા કરતા નથી. પતિ પત્ની બંને હજુ પણ સરખા છે. પછી મહાદેવ તે ચકલીને કહે છે, તો તેમનો પુત્ર અલ્પજીવી થશે. પછી ચકલી માતા પાર્વતીના પગે પડીને માથું મારવા લાગે છે. તે કહે છે, માતા, આવું ન થવું જોઈએ, તેના પુત્રનું આયુષ્ય લાંબુ હોવું જોઈએ, આયુષ્ય ટૂંકું નહીં. પક્ષી આ વાત સારી રીતે જાણતું હતું કે જ્યારે તમારે તમારા પિતા પાસેથી કંઈક માંગવું હોય ત્યારે માતાના ચરણોમાં પડવું. જો તમે માતાને સમજાવો છો તો પિતા આપમેળે સંમત થાય છે. આ વિચારીને પક્ષી માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે અને માથું મારવા લાગે છે. જ્યારે માતા પાર્વતી ફરીથી પક્ષીને હાથમાં ઉપાડીને પૂછે છે, દીકરી, તું શાંત થઈ જા. તો માતા પાર્વતી ફરીથી ભોલેનાથને વિનંતી કરે છે કે મહાદેવ આવું નહીં કરે. પછી ચકલી કહે છે કે માતા, મેં તેમને સમજાવવાનો પૂરો પ્રયાસ કર્યો છે, પણ તેઓ મારી ભાષા સમજી શકતા નથી અને તેઓ મારા હાવભાવ સમજી શકતા નથી. હવે મારે શું કરવું જોઈએ? પછી ચકી કહે છે કે માતા, જો તમે અને ભોલે બાબા બંને ત્યાં જઈને શેઠ અને શેઠાણીને સાચા માર્ગ પર લાવે તો ખૂબ સારું રહેશે. પછી માતા પાર્વતી અને ભોલેનાથ બાબા કહે છે કે ઠીક છે પક્ષી, આવું જ થશે. આપણે ખૂબ જ જલ્દી શેઠ અને શેઠાણીના દ્વારે પહોંચવાના છીએ. મિત્રો, પછી ચકલી કૈલાશથી પોતાના ઘરે પાછી આવે છે અને પોતાના માળામાં આવે છે.
ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી એક સાધારણ સાધુનું રૂપ ધારણ કરીને શેઠ અને શેઠાણીના દ્વારે આવે છે અને શેઠાણીને કહે છે કે માતા, અમને ખૂબ ભૂખ લાગી છે અને અમને ખવડાવો. જો તમે અમને ખવડાવો નહીં તો અમે તમને શાપ આપીશું અને તમે બરબાદ થઈ જશો. પછી શેઠાણી હાથ જોડી દે છે. તે કહે છે કે મહાત્મા, મને શ્રાપ ના આપો, અમને શ્રાપ ના આપો, અમે તમને ચોક્કસ ખોરાક કરાવીશું. પછી શેઠાણી મહાદેવ અને માતા પાર્વતીને સાધુના વેશમાં પોતાના ઘરમાં લઈ જાય છે અને સારી વાનગીઓ બનાવે છે અને બંનેને ભોજન આપે છે. અને એટલામાં શેઠ અને શેઠાણીનો પુત્ર અહીં કંઈ ફરી રહ્યો હતો. ક્યારેક તે મહાદેવ અને માતા પાર્વતીને રોટલી લઈને આપતો હતો તો ક્યારેક તે મીઠાઈ લઈને આપતો હતો, ક્યારેક કોઈ મીઠાઈ લઈને આવતો હતો, ક્યારેક કોઈ વાનગી લઈને આપતો હતો. આ જોઈને માતા પાર્વતી ખૂબ જ ખુશ થાય છે. માતા પાર્વતી વિચારે છે કે આ મહાદેવનો પ્રસાદ છે, તેથી જ તે ખૂબ ચંચળ છે. જ્યારે તે શેઠાણી સાધુના વેશમાં માતા પાર્વતી અને ભગવાન ભોળાનાથને ભોજન કરાવ્યા પછી, ત્યાર પછી મહાદેવ અને માતા પાર્વતી ઘર છોડીને જવા લાગે છે. પછી શેઠ અને શેઠની બંને આવે છે અને હાથ જોડીને કહે છે કે મહાત્મા, અમારી સેવામાં કંઈક ખામી છે, જો કોઈ ખામી હોય તો કૃપા કરીને અમને માફ કરો, પણ અમને શ્રાપ ના આપો. પછી મહાદેવ કહે છે, શેઠ શેઠાણી ધ્યાનથી સાંભળો, તમે ઘણી ભૂલો કરી છે અને તમે ભૂલો કરતા રહો છો. જો તમે આ રીતે ચાલુ રાખશો તો તમારા પુત્ર પર ગંભીર સંકટ આવશે અને તમારા પુત્રનું મૃત્યુ ખૂબ જ ટૂંક સમયમાં થશે. ત્યારે શેઠ અને શેઠાણી સંતના વેશમાં ભોલેનાથના ચરણોમાં પડીને કહેશે, બાબા, અમને રસ્તો બતાવો, આપણે શું કરી શકીએ? વૃદ્ધાવસ્થામાં આપણને એક પુત્ર મળ્યો છે અને આપણે આ પુત્ર ગુમાવવા માંગતા નથી. પછી ભગવાન ભોલેનાથ કહે છે, ઊભા થાઓ અને ધ્યાનથી સાંભળો, આજ પછી જો કોઈ તમારા દ્વારે આવે તો તેણે ખાલી હાથે ન જવું જોઈએ. દાન ધર્મ કરો, તળાવ ખોદાઓ, કૂવા ખોદાઓ, લોકોને મદદ કરો, મુશ્કેલીમાં મુકાયેલા પ્રાણીઓને મદદ કરો, સારા કાર્યો કરો અને મહાશિવરાત્રીનું વ્રત રાખો, ભગવાનની પૂજા કરો, ભજન ગાઓ. ભગવાન ભોલેનાથ આટલું કહે છે. પછી પતિ પત્ની બંને હાથ જોડીને મહાદેવના ચરણોમાં પડી જાય છે અને કહે છે, બાબા, આપણે પણ એવું જ કરીશું. મહાદેવ કહે છે, આ જે પુત્ર તમારા ઘરમાં રમી રહ્યો છે તે તમારી મહેનતને કારણે નથી, તે તમારા ભાગ્યમાં નહોતો. આ એક ચકલીની મહેનત છે જે તમારા સ્થાનથી ઉડીને કૈલાશ પહોંચી ગઈ હતી. કૈલાશ ગયા પછી તેમણે મહાદેવ અને પાર્વતીને વિનંતી અને ખૂબ આજીજી કરી છે અને આ પુત્ર માંગ્યો છે. આ તેમની ભક્તિનું ફળ છે. આજે તમારા ઘરમાં એક નાનો દીકરો રમી રહ્યો છે. પછી શેઠ અને શેઠાણી કહે છે, હે મહાત્મા, તે ચકલી કોણ છે? પછી તે ચકલી ત્યાં આવે છે અને મહાદેવ અને માતા પાર્વતીને નમન કરે છે. પ્રિય દર્શકો, આ દિવસે મહાશિવરાત્રી હતી, જે દિવસે મહાદેવ અને માતા પાર્વતી શેઠ અને શેઠનીના ઘરે આવ્યા હતા. માતા પાર્વતી અને ભોલેનાથ પોતાનું પૂર્ણ સ્વરૂપ ધારણ કરીને શેઠ અને શેઠાણીને દર્શન આપે છે અને ચકલીની શિવરાત્રી સફળ થાય છે. મિત્રો, શેઠ અને શેઠાણી મહાશિવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવે છે અને મહાશિવરાત્રીનું વ્રત રાખે છે અને ચકલીની સાથે સાથે દેવાધિદેવ મહાદેવના દર્શન કર્યા પછી તેઓ સંતુષ્ટ થાય છે. તેમની મહાશિવરાત્રી સફળ થાય છે. ભગવાન ભોલેનાથ મહાશિવરાત્રીનું વ્રત રાખનારાઓને આશીર્વાદ આપે જેમ તે શેઠ શેઠાણી અને ચકલી પર હતું. પણ મિત્રો, કહેવાય છે કે મહાશિવરાત્રીના દિવસે જે પણ વ્યક્તિ આ વાર્તા સાંભળે છે તેનું વ્રત પૂર્ણ થાય છે, તેને ભગવાન ભોલેનાથના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પણ ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરજો. બોલો હર હર મહાદેવ, નમો પાર્વતી પતે.